ઝનોર ગામ હંમેશા વિવાદોના ઘેરામાં રહ્યું છે. એવી જ એક ઘટના હાલ સામે આવી છે. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ ઝનોર ગ્રામ પંચાયતમાં ગઈ 23 30મી તારીખે સામાન્ય સભા હોય નિર્મળભાઈ સોલંકી તેમજ સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી અને અન્ય સભ્યો હાજર હતા. તે સમયે સભ્ય ધરમવીરસિંહ રાણાનાઓએ તલાટી કમ મંત્રીને રજૂઆત કરેલ કે યોગેશભાઈને નોકરીમાંથી કાઢી મૂકેલ છે, તેમને પરત લો તેમજ ગામમાં જે પણ વિકાસના કામો થયા છે તે ટેન્ડર પાસ કરો અને તે પછી કામો આપો તેવી રજૂઆત કરતા સરપંચ મંજુલાબેન તથા તેમના પતિ બાબરભાઈ વસાવાનાઓએ આ બાબતે વિરોધ કરવા લાગેલ અને તેઓ વચ્ચે બોલાચાલી થયેલ હતી અને ત્યારબાદ સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન માછીનાઓ મિટિંગ છોડી નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ મિટિંગમાં બોલાચાલી થયેલ હોય જેથી મિટિંગ રદ થઈ હતી. નિર્મળભાઈ સોલંકી આશરે 12:45 વાગ્યાની આસપાસ પંચાયતથી ઉતરી તેઓના ઘરે જતા હતા. તે વખતે પંચાયતની બહાર અનિતાબેન રમેશભાઈ વસાવા તથા સુશીલાબેન મોતીભાઈ માછી તથા સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેમનો પુત્ર મુકેશભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન તથા બીજા ગામના માણસો હાજર હતા અને સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ નિર્મળભાઈને જોઈને આ લોકો બોલવા લાગેલ કે તું તો વિરોધ પક્ષનો સભ્ય છે, હવે પછી તારું પંચાયતમાં કંઈ કામ નહીં થાય, તારે પંચાયતમાં આવવું નહીં તેમ જણાવેલ અને ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન હાજર હોય અને તેઓએ જાતિ વિષયક શબ્દો બોલી તારે તો સફાઈનું જ કામ કરવાનું હોય, તારી પંચાયતમાં કોઈ જરૂર નથી તેમ કહી આ લોકોએ ગમે તેમ ગાળો બોલવા લાગેલ હોય, જેથી નિર્મળભાઈએ ગાળો બોલવાની ના કહેતા બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈએ નિર્મળભાઈને જણાવેલ કે તું જતો રહે, નહીં તો તને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપવા લાગેલો, જેથી નિર્મળભાઈ ઘરે જતા રહેલ હતા. ત્યારબાદ તેઓના સમાજમાં વાત કરતા પોતાની સત્તાનો દુરુપયોગ કરી જાતિ વિષયક અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપનાર સરપંચ મંજુલાબેન, સરપંચના પતિ બાબરભાઈ, તેઓના પુત્ર મુકેશભાઈ તેમજ ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન વિરુદ્ધ નિર્મળભાઈએ નબીપુર પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા સમગ્ર પંથકમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સરપંચ અને તેમના પતિ અન્ય સભ્યો સાથે ધમપછાડા કરતા નજરે પડી રહ્યા છે. અંતરે ઉલ્લેખનીય છે કે સરપંચ મંજુલાબેન વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ કાર્યવાહીની નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ત્યારે જોવું રહ્યું કે જિલ્લા પંચાયત પણ આવા બેફામ પોતાની સત્તાનો દુરુપયોગ કરતા સરપંચ સામે ક્યારે કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય જ બતાવશે.